અંકલેશ્વર પાલિકા દ્વારા માર્ચ મહિનાના અંત સુધીમાં કુલ એંસી ટકા વેરો વસુલાતનો લક્ષ્ય મૂકવામાં આવ્યો છે જે સામે અત્યાર સુધી અડસઠ ટકા વેરા વસુલાત કરાઈ છે પાલિકા વિસ્તારમાં ચોવીસ હજાર સાતસો ને સિત્યોતેર રહેણાંક મિલકત અને નવ હજાર છસઠ કોમર્શિયલ મિલકત આવેલી છે જે પૈકી દસ હજારથી વધુ મિલકત ધારકો દ્વારા હજુ સુધી વેરો ભરપાઈ ના કરતા તેમને નોટિસ પાલિકા દ્વારા પાડવામાં આવી છેલ્લા એક મહિનાથી પાલિકા દ્વારા આઠ ટીમ બનાવી ડોર ટુ ડોર વસુલાત કરી છે જે વેરા વસુલાત અભિયાન અંતર્ગત અત્યાર સુધી પંચોતેરથી વધુ મિલકત ધારકોના પાણીના જોડાણ કાપી નાખવામાં આવ્યા હતા તો અગાઉ ચાર મિલકતને બાકી પડતા વેરાને લઈ સીલ કરવામાં આવી હતી જેમાં આજ રોજ વધુ ઉમેરો કરતાં દસ દુકાન બાકી પડતા વેરાને લઈ સીલ કરવામાં આવી છે આ ઉપરાંત પાલિકા વિસ્તારમાં ચાર હજાર નેવ્યાસી વ્યવસાય વેરા વિભાગના કરદાતા છે જે પૈકી 240 ચાલીસ કરદાતા વીરોના ભરતા અંતે તેમને આખરી નોટિસ પાઠવી છે